નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાંથી સોળ દિવસમાં છ ટુ વ્હીલરની ચોરી કરનાર વાહન ચોર પકડાયો. વડોદરા શહેરમાં ટુ વ્હીલરની ચોરી કરનાર વાહન ચોરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડતા તેની પાસેથી છ વાહન મળી આવ્યા છે. અજબડી મિલ પાછળ ઠેકરનાથ સ્મશાન નજીકથી પોલીસે સ્કૂટર પર જતા નિકુંજ મહેશભાઈ પારેખ શર્મા, આનંદનગર, કારેલીબાગને અટકાવી સ્કૂટરના કાગળો માગતા તેની પાસે મળ્યા ન હતા. પૂછપરછ દરમિયાન તેને સ્કૂટર ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસની તપાસ દરમિયાન નિકુંજે પંદર દિવસમાં કારેલીબાગ, હરણી, બાપોદ જેવા વિસ્તારોમાંથી ચોરી કરેલ કુલ છ ટુ વ્હીલર કબજે કર્યા હતા. આરોપી અગાઉ પણ કારેલીબાગમાં બે વાહન ચોરીના ગુનામાં પકડાયો હતો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.